નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. વાત કરીએ સમાચારોની તો સુરતમાં અકસ્માતોની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. સુરતમાં સચિન ડાયમંડ બુર્સ નજીક એક અકસ્માતનો મામલો સામે આવ્યો છે. અલથાણ પોલીસે કાર ચાલક રાહુલ ચૌધરીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. રાહુલ કારમાં મિત્રોને લઈ અને ફરવા નીકળ્યો હતો અને આ દરમિયાન ઓવરસ્પીડના કારણે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ઘટના બનવા પામી હતી. કાર પલટી મારતા દિશા જૈન નામની સગીરાનું મૃત્યુ થવા પામ્યું હતું. ત્યારે મહત્વનું છે કે ડ્રીમ સિટીમાં ડાયમંડ બુર્સના ખુલ્લા રસ્તા પર કાર રેસિંગ કરતા આ અકસ્માતની ઘટના બની હતી. કાર ડિવાઈડર કૂદી અને ઊંધી વળી જતા ધોરણ 12ની એક વિદ્યાર્થિનીનું પણ મોત થયું છે, જ્યારે 3 લોકો આ ઘટનામાં ઘવાયા હતા. ચાલક રાહુલ ચૌધરીની ધરપકડ કરી લેવાઈ છે અને તેણે નશો કર્યો છે કે નહીં તેની ચકાસણી કરવા માટે સેમ્પલ લેવામાં આવ્યા છે. સેમ્પલના રિપોર્ટ આવ્યા બાદ જ માહિતી મળી શકશે. ત્યારે આ અકસ્માતને લઈ પોલીસે આગળની તપાસ શરૂ કરી છે.